વાપીથી શામળાજી સુધીના હાઈવેને ફોરલેન કરવાના પ્રોજેક્ટને સરકારે રદ કર્યો છે. વલસાડ અને દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારોમાંથી પસાર થતા આ પ્રોજેક્ટમાં અસરગ્રસ્ત ખાતેદારોના સતત વિરોધ કરતા હતા, પરંતુ હવે સરકારે આ મામલે વિરોધને પગલે અંદાજે સોળસો કરોડના ખર્ચે વાપીથી વ્યારા સુધીના આ ફોરલેન પ્રોજેક્ટને પડતો મૂકવાનો નિર્ણય કર્યો છે. મહત્વનું છે કે વલસાડ જિલ્લામાંથી આ હાઈવે વાપી, કપરાડા અને ધરમપુર તાલુકાના સત્તરથી વધુ ગામો અસરગ્રસ્ત થતા હતા. હાઈવેની બંને તરફની જમીનો સંપાદન થનાર હતી અને જમીન સંપાદનની પ્રક્રિયા પણ ચાલી રહી હતી, જેમાં ખેતીલાયક જમીનની સાથે રહેણાંક વિસ્તાર અને દુકાનો પણ તેમાં સંપાદિત થનાર હોવાથી વિરોધનો વંટોળ શરૂ થતો હતો.
જે નેશનલ હાઈવે નંબર છપ્પન જે વાપી વાપીથી લઈને શામળાજી સુધીનો રસ્તો છે અને એમાં અમારી જમીન સાત સાડા સાત એકર જેવી છે, જેમાં રસ્તામાં બે એકર જેવી જતી છે. જે હાલ એમ જાણવા મળ્યું છે કે આ પ્રોજેક્ટ કેન્સલ થયો છે, તો જેમાં અમે ખુશ છે.
ફિફ્ટી સિક્સની વાત કરું તો નેશનલ હાઈવે ફિફ્ટી સિક્સ વલસાડ જિલ્લા અને ખાસ કરીને વાપીથી શામળાજીનો જે નેશનલ હાઈવે હતો એ ફોર લેન થવાનો હતો, ફોર લેન થવાનો હતો. એ એ એ વાત આખા વિસ્તારને અને સમગ્ર સમાજ, આખો વિસ્તાર, હવે તો દરેકના ઘરે ફોર વ્હીલર અને ટ્રાન્સપોર્ટ અને કોમર્શિયલ બધા પાસે સાધન છે, ત્યારે આ હાલે જો રસ્તાની પરિસ્થિતિ છે એને જોતાં ફોર લેન અગર રસ્તો બનેલો હતો, રસ્તો ફોર લેન બનેલો હતો તો આજે આખા વિસ્તારની તમામ પ્રજાને એનો બેનિફિટ મળતે. પણ જે અમુક તત્વો એવા છે કે જેનો જન્મ જ વિરોધ કરવા માટે લીધેલો છે, એવા લોકોએ એવા લોકોએ આનો વિરોધ કરીને આ કામ અટકાવ્યું.
વાપીથી શામળાજીનો જે ફોર લેન થવાનો હતો એ સારું હતું લોકો માટે, અને જે સ્થાનિક તરીકે ખેડૂતો બી ખુશ હતા. મેં ગ્રામ પંચાયતમાં ઠરાવ બી કર્યો હતો. મારા ગ્રામ પંચાયત ગામના જે ખેડૂત મિત્રો બી સંમત હતા. અને જે વાપી બુલેટ ટ્રેન એક્સપ્રેસમાં જે વળતર ચૂકવ્યું એ જ રીતે આ રસ્તામાં જે જે લોકોની જમીન જાય એ લોકોને ચૂકે તો વળતર સારું હતું.
સમાજના આંદોલનને જીત મળી છે. જે નેશનલ હાઈવે છપ્પન વાપીથી શામળા શામળાજી સુધીનો રસ્તો જે હતો, એમાં તાપી જિલ્લાથી લઈને વલસાડ જિલ્લાના વાપી સુધીનું જે અંદરના રસ્તે સંપાદન થવાનું હતું, હજારો આદિવાસી સમાજના ખેડૂતોની મહામૂલી જમીન જે જવાની હતી, એ સંપાદન અટકી ગયું છે. અને હવે જે રસ્તો જૂનો છે એ રસ્તો જ સમારકામ કરીને નવો રસ્તો બનાવવામાં આવશે.